જય ખુખારમાં મેલડી. કોઈ જગ્યાએ બાધા કે માનતા પૂરી નથી થતી, કારણ આવું તો નથી ને તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ બેમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મારા ધામમાં આવીને તો એક વિશ્વાસ કરી જ લેજો કે આ નડતર તો એ બધું મારા દરવાજાની બહાર તમારા ઘેરના ઉંબરે હશે, એ મારા ધામમાં નહીં હોય. અને ધીરે ધીરે મારી વાતનો વિશ્વાસ કરીને મારી પર વિશ્વાસ આવી ગયો ને, અને તમારું સ્મરણ મારી મેલડીને યાદમાં, મારી વિચારોમાં, મારા ખ્યાલોમાં કદાચ રચ્યું પચ્યું રહેવા લાગ્યું ને, તો તમારા પેઢીઓના નડતરના લોક ના મારી દો, મારું નામ મેલડી નહીં. તમારા નહીં, તમારા પેઢીઓના નડતરને. પણ એવા કોઈ નડતર આજે આજના જમાનામાં કોઈ રહ્યા એટલે આટલું કહું છું, તમે તમારા કર્મોનો ભરોસો રાખજો ને બીજો રાખો તો દેવનો રાખજો. જો તમે કોઈનું ખોટું નહીં કરતા, કોકનું પડાય નહીં લેતા, કોકનું ન્યાકો નહીં લેતા, કોકનું હકનું દબાઈ નહીં લેતા, કોઈને વોક વગર બોલતા નહીં, મારતા નહીં, જીવ ના ભરે, એની આત્મા ના દુભાય, એનું દિલ ના દુખાય એવું કામ નહીં કરતા, તો તમારે ડરવાની જરૂર નહીં. અને જો હજુ કદાચ તમારા જીવનમાં આવા ક્યાંક ને ક્યાંક વાતે નાના નાના ગુના થતા હોય ને મોટું સ્વરૂપ ધારણ કરતા હોય ને, તો મને માતાને તમારું મને હોપી દેજો. તન તો હોપી દીધું કે માં લે હું તારો, પણ આ મન છે ને એ મને હોપી દે છે કે માં મન તને હોપ્યું. તો આ મનમાં જે ગંદકી છે ને, જે વિચારોનો સમૂહ, જે આજે માતાજી ભગવાનના મંદિરે જવાથી, જે માતાજી ભગવાનના ધામમાં જવાથી તરત જ અંદરથી એક વિચારોનો સમૂહ એટલો બધો ઊભો થાય, જાત જાતના વિચારો આવે, જાત જાતના વિચારો આવે. તમારું મન ભગવાન માતાજી ના લાગે, તમારું મન એ ખોટામાં ના લાગે, તમારું મન એ ધામમાં ના લાગે, એવા ખરાબ વિચારો, અતિશય ખરાબ, જેની કોઈ કલ્પના નહીં તમને, તમે કોઈ બીજાને કહી ના શકો એટલા તમારા મનના વિચારો છે, હું માતા જાણું છું. પણ તમારે કોઈ આ વાતે ગભરાવાની જરૂર નહીં. તમે મને મન હોપી દીધું છે ને, તન તો હોપી, પણ આ મન મને હોપી દીધું ને જેણે, તો એ મનમાં કદાચ ખરાબ વિચારો હશે, ગમે તેવા અવગુણો હશે ને, એ મન તમારું મારા સાબુથી લઈને ધોઈને ચોખ્ખું કરવાની જવાબદારી મારી મેલડીની છે. દીકરો બહુ મેલો અત્યાર સુધી આખા ગામનો આ ધૂળેટીમાં રંગ લગાવીને આવ્યો, કારો બૂસ થઈ ગયો, તો એના ચાર દાડે રંગ ઉતરે. એની માં ચેટલો એને ઘસે ઘસે ને, બે ઝાપોટો મારે કે આ ચોથી આ લગાવીને આવ્યો. એવી રીતે આ રંગમાં તમે બહુ રંગાયા અત્યાર સુધી. કદાચ મારા ધામમાં આવીને જાગૃત થયા કે માં બહુ ગુના થઈ ગયા અત્યાર સુધી, તો બહુ ખોટું થઈ ગયું માં.
પણ અત્યાર સુધી તમે જે ભૂતકાળમાં જે અભ્યાસ રાખ્યો, જેવું કર્યું એવું ચિંતન થાય અંદર, ખબર છે ને? જેવું જોવો એનું છાપ પડે, જેવું સાંભળો એની છાપ પડે, જેવું બોલો એનું છાપ પડે. આ વિચારોનો સમૂહ એટલો બધો છે ને કે આજના જમાનામાં કોઈનું માતાજી ભગવાનમાં મન એકદમ લાગે. તમે મન, તમારું મન મને હોપી દીધું છે ને, તો વિચારો ગમે તેટલા આવતા હોય પણ તમારી ભક્તિ અને મારા નામનું સ્મરણ અને તમારી કુળદેવીને યાદ કરવાનું ના છોડતા. આવું મેલડી માતા બોલું. સમ હમણાં કીધું ને, મેલો દીકરો હોય તો એને ચાર દાડા ઘસવો પડે તાર ચોખ્ખો થાય. એવી રીતે આ મન તમારું બહુ વર્ષોથી, જ્યારથી કદાચ સમજણા થયા ત્યારથી જ ખોટી ક્રિયાઓ, ખોટી વસ્તુ જોવામાં, ખોટી વસ્તુ વાપરવામાં એટલું બધું અંદર સમૂહ ભેગો થઈ ગયો ને કે આજના શું કહું, આજના જમાનાની વાત. તમને ઈચ્છા છે ખૂબ કે મારા ભક્તિ કરવી છે, તમને ઈચ્છા ખૂબ છે કે મારા ચોવીસ કલાક મારી માતાનું નામનું રટણ કરવું છે, રોમની નોમની માળાઓ ફેરવવી છે, પણ આજે કદાચ માળા લઈને બેહો ને તોય તમારા વિચારો એટલા બધા દોડે, એટલા બધા ભાગે ને કે તમે કંટાળીને માળા મૂકીને ઊભા થઈ જાઓ. આવું મેલડી માતા બોલું થાય છે કે નહીં આવું? આજે કોઈ પાંચ મિનિટે દસ મિનિટે તો કદાચ એક મન લગાવી અને માતાજીનું સ્મરણ ના કરીએ કે તેના માટેના ઉપાય સમાધાન તમારા જાતે કરવા પડશે. મન મન હોપી દીધું એટલે હવે ચિંતા ના કરતા, માં આવા વિચારો આવે છે, માં જાત જાતના, અને એ વિચારો એક જાતના નહીં આવતા. કદાચ માતાજીની દીવાબત્તી કરતા હોય ને તારે નોકરીનો વિચાર આવે, કોકના પૈસા હાલવાનો હોય એનો વિચાર આવે, કોઈના પૈસા લેવાના હોય એનો વિચાર આવે, મમ્મી બોલી જતી એનો વિચાર આવે, પત્ની આવું બોલી જતી એનો વિચાર આવે, જેઠાણીએ આવું મેણું માર્યું હતું એનો વિચાર આવે. આવે ને બધી જાતના. બાજુવાળો રોજ પાણી અમાર બાજુ કચરો નાખી જાય છે એના વિચાર આવે. પણ આ બધી વસ્તુ મૂકી અને માતાજીની ધામમાં પારે જવું પડે. પણ તમારો અભ્યાસ એટલો થઈ ગયો છે ને એટલે માતાજીની આગળ જાઓ ને એટલે આ કચરો બધો ઉભરાય, બહાર નીકળે. એટલે તમારે શું વિચારવાનું? વિચારો આવે ને તો તમારે એવું વિચારો કે આ વિચારમાં મારા નહીં, અને એ વિચાર ખરેખરમાં તમારા હોતા. તમે મનથી અલગ છો. રવિવાર વાત કરી હતી, ગયા રવિવારે ગયા રવિવાર કીધું તું ને કે તમે મનથી અલગ છો, તો આ વિચારો, આ મન છે ને એક જાતનું ભૂત જ છે, એક જાતનું મોકળું છે. ઘડીક કઈ કૂદકો મારે, ઘડીક માતાજીમાં, ઘડીકમાં ભેળ. આ શું ખોટું? એટલે આ મનના ભરોસે નહીં રહેવાનું. ભલે ગમે તેટલા વિચાર આવતા, ગમે તેટલી આળસ આવતી, પણ અંદરથી તમે ચાહો છો ને અંદરની ચાહ માતા જોવો છે.
કે મારા દીકરો મને કેટલું ચાહે છે, ભલે એનાથી ભક્તિ થાય કે ના થાય, પણ અંદરની ચાહના કેટલી છે, અંદરનો પ્રેમ કેટલો છે તમારી મા પ્રત્યે, મારા જેવી મેલડી પ્રત્યે. દેવી શક્તિ અંદરની ચાહ જોવે છે. આ પૂજા પાઠ દીવા બત્તી તો છે ને, એવું નહીં કે ના કરાય, કરવું જોઈએ. તો શરૂઆતનું પગથિયું છે કે દીવા એક ભક્તિ કરવાનું સાધન છે, અને ભક્તિ તો છે ને દીવા બીવાથી પરેની વસ્તુ છે. અને મારે એ શીખવાડ્યું છે ચોવીસ કલાક તમારે મઢમાં નહીં બેહી રહેવાનું, તમારે તમારો નોકરી ધંધો જે કામ કરતા હોય એ કરવાનું છે. અને તમારી માતાનો ભેટો ના કરી આલો તો મારું નામ મેલડી માતા નહીં, બરોબર? એટલે આ મનને હરાવવા માટે તમારું તન અને મન બે હોપજો. અત્યારે વચન એકદમ ના હોપતા, નહીં તો તો તમારી વાણી અત્યારે મને ખબર છે, અહીં રામનું નામ બોલતા હોય ને બહાર જઈને તો આવડી બોલે. આ શું ખોટું? પણ મન ચોખ્ખું થઈ ગયું તો આપે રૂપે વાણી આ પવિત્ર થઈ જશે. અને જેનું મન નિર્મલ થઈ ગયું, જેનું મન ચોખ્ખું થઈ ગયું ને, એના બધા આચરણો શુદ્ધ પવિત્ર થઈ જાય. ધીરે ધીરે, વાર લાગે, ધીરે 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 ધીરે. પણ તમારે નિરાશ નહીં થવાનું કોઈ વાતે. તમારા મનની વાત કરું છું ને, આ વાત તમે કોઈને કહી શકો છો? કોઈને કહી શકો છો તમે કે મારા વિચારો આવા છે? કોઈને કહી શકો છો? પણ મન દિલ ખોલીને કહી શકો છો. જો, અને તમે ખોટે ભલે પ્રાર્થના કરો, પણ હું હોંભરી જઉં છું. ઘેર ઊંઘ્યા ઊંઘ્યા ભલે ને તમે યાદ કરો, હું હોંભરી જઉં છું. એટલે તો કંઈક ભાવિક ભક્તોનું કહેવું છે કે માં પ્રવચનમાં તું મારા મનની વાત કરે, તો હા તમારા મનની વાત કરું છું. પણ ભક્તિ વગર તમારો ઉદ્ધાર, આ જેણે જેણે મારા પ્રવચનનો અભ્યાસ કર્યો છે ને, એને સો ટકા વિશ્વાસ આવી ગયો છે કે જીવનમાં સુખ શાંતિ જોતી હોય ને તો અસલ સુખ ના આનંદ પરમાનંદ ભક્તિમાં છે. તમારે બધાને કેવું જીવન જોઈએ? એકદમ મુક્ત જીવન, કોઈ બંધન નહીં, બસ એસો આરામથી, બસ જાણે આમ સ્વર્ગની હવા ખાતા હોય ને એવું, એવો આનંદ જોઈએ, એવું સુખ જોઈએ. એના માટે તો લોકો જો પૈસા કમાય, ફાર્મ હાઉસ બનાવો, જાત જાતની સ્વિમિંગ પુલ બનાવો, આ બનાવો તે બનાવો, જોવો છો રૂપિયા વાળા. પણ એને પૂછી આવજો ફાર્મ હાઉસમાં બેહવાનો ટાઈમ છે? એ સુખ મળે જ નહીં. એ ખાલી કહેવાનું તો એ રહ્યું મારી જગ્યા. કોક દાડે બેહવા જાય ને તોય તે મગજમાં તો એટલા બધા લોડ, એટલા બધા ટેન્શન ને કે એને સુખ શાંતિ મળે. પણ સુખ શાંતિ છે એમાં ભક્તિમાં છે. તમારી કુળદેવીની, મારા ભગવાનની, જે તમને મન લાગે વધારે એની ભક્તિમાં કદાચ રંગાઈ જાઓ ને, એવી સુખની અનુભૂતિ થશે ને કે તમને તો સુખનો આનંદ થશે, પણ તમારી જોડે જે બેહવા આવશે ને એનાય આનંદ લાગશે.
તમારી જોડે કોઈ પણ વ્યક્તિ બેસવા બી આવે ને ખાલી, તો એ આનંદિત થઈ જાય કે તારી જોડે આવીને હું ખુશ થઈ ગયો. આજે તો એકની ભક્તિના કારણે, એકની ભક્તિના એકના આનંદના કારણે લાખો અહીં હોભરવા આવે છે, બેહવા આવે છે, આવે છે ને? તો વિચારો તો ખરા, આ કેવું એક સુખ હશે કે તમને મળે તમે બીજાને આપી શકો. એટલે તંતર મંતર જંતર બધું મેલ દો, દોણા બોણા ફેદવાનું મેલ દો. કેમ કે આજ તો દોણાનો તે ભરોસો નહીં રખાયો. હું એવું નહીં કહેતી દોણા ખોટા હોય, પાટ નાખવાનું ખોટું હોય, પણ એક વખત વેણ ના આવે તો ચાર વખત લઈને તે વેણ તો લેવાનું જ. આ શું ખોટું? હું સીધો માર્ગ બતાવું છું, સીધો ઉપાય બતાવું છું, કોઈ વારણ કારણ કર્યા વગર. અરે તમારા બાપ દાદાની ગમે તેવી માતાઓ કદાચ પૂજેલી હશે ને, અને તમે નહીં જોડતા હોય ને, તો આ માર્ગ ઉપર હેડજો, એક નડવા દો મારું નામ મેલડી માતા નહીં. તમારા ઘેર ગમે તેટલા પિતૃ દોષ હશે, સિકોતરનું દુઃખ હશે, ગમે તેવા દુઃખ હશે, તળિયાના હશે, તળિયાના ભૂમિકાના દેવનું કોઈ દુઃખ હશે, ગમે તેવા દુઃખ હશે, પણ આ જે હું માર્ગ બતાવું એ માર્ગમાં ચાલો. જો કદાચ કોઈ નડતર ઊભું થવા દો મને મેલડી કહેજો. હમણાં બોલી ને એમ ચાવી હું લઈ લઈશ લોક મારી, એમને મારી બોટલ નહીં આલી. આ બધાને છે ને તંતર મંતર વિદ્યા જ ભરેલી છે. આ શું ખોટું? ઇતિહાસ વાપર્યો છે ને મારો મેલડીનો. આ બોટલ દારૂની નહીં, આ બધી વિદ્યા પેલા ભૂત પેલા પિક્ચરોમાં ને એમાં જોયું હશે જૂના, કે પેલા ભૂત છે એમાં ભરતા બોટલમાં. એટલે આ મેલડીની મારી બોટલ એટલે આલી છે કે બધા ભૂત ને ચૂડેલો ને ખવીસ ને બવીસ, જે દુષ્ટ શક્તિઓ, ખોટી શક્તિઓ જે મનુષ્યને હેરાન કરે ખોટી રીતે, એ બધી છે ને શક્તિઓ મેં પૂરી અને ફિટ કરી દીધા છે. તો મારા ધામમાં આવો છો ને તો તમારી પર જેટલા બી કદાચ કોઈ એવા દુષ્ટ શક્તિઓનો પ્રભાવ હશે ને, બધાના વેણી વેણી મારા બોટલમાં ફિટ કરીને બૂચ માર દઈશ. આ શું ખોટું? હા તો લો અભી એના જાદુ કરું છું કે આ બધાનું જેટલું જેટલું નડતર હોય, ખોટી શક્તિ ખોટી રીતે હેરાન થતા હોય, બધાનું લો મારી બોટલમાં ફિટ કરી દીધું. વિશ્વાસ રાખજો, આ ખાલી ખાલી નહીં કહેતી, વિશ્વાસ છે ને? હા તો બસ. તો આ વેમ કાઢવાની જરૂર છે ખાસ. માણસ વેમીલો એટલો બધો થઈ ગયો છે, એટલો બધો થઈ ગયો છે ને આજે કદાચ કોઈ મહેમાન ઘેર આવ્યું હોય ને હોજે બીમાર પડે ને તો શંકા કરે આ કાકી અમાર ઘેર આવી અને હારું છોકરો હોજે બીમાર પડ્યો કે જબરજસ્ત. આ કાકા અમાર ઘેર આયા અને ઘેર નુકસાન થયું. થાય છે કે નહીં આવું? કાકી કાકા બચારા જોડતા ના હોય, કાકો બચારો ભોળ્યો હોય મનનો, કોઈ દાડે એને ભુવાય ના કર્યા હોય, તોય તે જો કદાચ આજનો જમાનો કહો, આજના જમાનામાં કંઈક વિસ્તારોમાં આવું ચાલે છે, હું તો કહું જોવા જઈશ તો બધે આવું ચાલે છે કે કદાચ કોઈ રવિવાર ધારો કે રવિવાર બારેજા ધામ આવતા હોય ને, અને જો એના કુટુંબ વાળાને ખબર પડે હારું આ બારેજા જાય છે ખુખાર મેળીએથી કંઈક કરીને લાવે છે ને અમે દુખી થઈએ છીએ. ખુખાર મેલડી કે વિદ્યાવાળી નહીં. આવી શંકા, ખોટી શંકાઓ, ખોટી માનસિકતા, બસ આનું સમાધાન નહીં માર જોડે. આ તો તમારે જાતે કાઢવું પડશે. કાઢવું પડશે કે નહીં? આ પંચમહાલ વિસ્તારમાં, આણંદ, બરોડા, સુરત, આ બધે આ જ ચાલે છે. અમદાવાદ બાજુ તો ધીરે ધીરે હું માતા અમદાવાદની છું ને એટલે ઓછું વાતાવરણ છે અત્યારે, પણ આ બાજુ વધારે ચાલે છે. ખેડા જિલ્લામાં, આણંદ જિલ્લામાં, બરોડા, સુરત, પંચમહાલ, છેક છેવાડા સુધી. એટલે આવી કોઈ શંકાઓ કરશો, મેં કીધું તું ને, ઘણી વખત કીધું છે, કદાચ કોઈ લીંબુના ચાર ફાળિયા કરીને કંકુ બંકુ નાખીને તમારા ધાબા પર મળે ને, તો મારે માતાનું નામ દે કે હે માં ખુખાર મેલડી, જે હોય હું નહીં ઓળખતો, લે જઈને મેં લેવું છું, ચાર રસ્તે જતું રહેશે. બરોબર? કેમ કે હું માતા જોણું મય કશું હોતું જ નહીં. હવે એક વાતની નવાઈ લાગશે. પેલા ગાદી મારી અહીંથી પેલા પાર્ટી પ્લોટમાંથી, એના પેલા એક હાઈવે રોડ ઉપર હતી, ખબર હોય તો, હા બીરજ પાટિયા બાજુ. તો એ આગળ વિરોધીઓ ઈર્ષાળુ માણસો એવા કે આ મારું સ્ટેજ છે ને એના નીચે ચાર ખિલ્લા લીંબુ મેલી છે, લો. અરે આ સેવકો આયા કે માડી ઓકે ખિલ્લા માર્યા છે, મારો દીકરો બહુ બહાદુર છે. જો એટલે સીધું કહી દીધું કે આ ખીલા બીલા કાઢ નાખો ને, આપણે આપણું કામ કરો, કશું ના આવે કશું એમ. એટલે દાખલો મારે ધામનો ચમ આલું છું, કોઈ આવી વિદ્યા થતી પણ માણસનો વેમ પહેરી જાય તો આમ તો હુકાઈને મરી જાય. જો હમણાં કદાચ કોઈ વ્યક્તિ પૂછવા આવે કે માતાજી અંદર શું નડે છે, અમારે શેનું દુઃખ છે, હું જો કહી દઉં ને તારી કાકીએ કરી નાખ્યું છે. હા મારી મન શંકા તો હતી જ. અનુપાસી અમુક ભુવાન એમ કે એનું નામ સ ઉપરથી, હા સવિતા જ બરોબર, એટલે વધારે ફિટ થઈ ગયું મગજમાં. બાપડી પેલી જોડતી ના હોય, એને ખબર ના હોય, અને ઘેર આવીને એટલી ઈર્ષા વેરઝેર થાય કે કોણે મારી પર કરી નાખ્યું. અરે ભુવાજી અગિયાર હજાર આલું પણ પાછું મોકલો. ભુવો કે લાવો ને, મારે જેવું જોવતું હતું એવું મળી ગયું. એટલે કશું કરે નહીં, જતું રહ્યું, મોકલી દીધું કે પાછું. હવે ઘેર આવીને રાહ જોવો, ખારું કશું થયું નહીં વાલે. અને જો ખાચુકલો કદાચ તાવ આવ્યો ને તો કે હા વિદ્યા કામ કરી. પણ આવું હતું. આ બધા મગજમાંથી વેમ કાઢ નાખો, બધા ખાસ સ્ત્રીઓને, દીકરીઓને ખાસ લાગુ પડે. દીકરાઓ તો કદાચ હજુ સમજી જાય છે, પણ તમને બહુ વેમ હોય છે મગજમાં. કોઈ નહીં વિશ્વાસ છે ને હું બેઠી છું. આ બસ આ શંકા નીકળી જાય એટલે આપે રૂપે તમે પચાસ ટકા દુઃખ મુક્ત થઈ જશો. પચાસ ટકા વધારે દુઃખ બહારની પરિસ્થિતિનું નહીં હોતું, બહારની પરિસ્થિતિનું વધારે દુઃખ નહીં હોતું, વધારે દુઃખ માનસિક પરિસ્થિતિનું હોય છે. મન ખરાબ જેનું હોય ને, આખો દાડો બસ ચિંતન એનું થયા કરે, ઓકે કરી નાખીશ, આ કરી નાખીશ, ધંધો બાંધી દીધો, માતા બાંધી દીધી, આટલા બધા દીવા કરું, કોમ નહીં થતું, ઓમ નહીં થતું, કોઈ માનતા નહીં થતી, બાધા નહીં થતી, ચોથી થાય. નરી વેમ લઈને ફરતા ચોથી થાય. એ તો વિશ્વાસ કોને કીધો? વિશ્વાસ કોનું નામ છે? કે કદાચ એક વખત દેવી શક્તિ પર કોઈ પણ જગ્યાએ વિશ્વાસ આવી ગયો હોય ને, તો કદાચ યમરાજ આવે ને તો એ ડર નહીં, એનું નામ વિશ્વાસ. અને સપનું આવે કે કાલ તું મરી જવાનો છું, તે હવારમાં દીકરો ઉઠીને કદાચ મારી મેલડી બાજુ જુઓ કે માં રાતે મને કોઈક સપનામાં એવું કીધું કે તારો જીવ લેવા આવ્યો છું, માં તારી ઈચ્છા હોય તો મરી જાઉં, નકર કોઈની તાકાત નહીં કે મારે કોઈ વાર ઓકો કરી જાય. આ શું ખોટું? અને જો ના બીવાયા તમે તો સમજી લો તમે મારા બની ગયા. આ શું ખોટું? અને એક વાત અત્યારે બધી જગ્યાએ હોભરી હશે, મેલડીમાં એટલે મર્દોની માતા, મરદ મુસાડા હોય ને એની માતા કે છે ને આવું. એનું કારણ શું? જેને મોતની બીક ના હોય ને એ મારો મેલડીનો બની શકે છે.
એવું જેને મોતનો ડર ના રે એ મારો મેલડીનો બની શકે છે. પણ નાની નાની વાતે ફુગ્ગો ફૂટન ચમકી જાય. પણ આ બધો ડર તમારામાં છે હજુ, હું માનું છું ભવિષ્યનો ડર છે. ઘણા ભાવિક ભક્તોને છે કાલ શું થશે અમારું, તો મહેનત આટલી કરશો ને આટલું ફળ મળશે, મહેનત આટલી કરશો ને આટલું ફળ મળશે. આનું નામ દેવની કૃપા કહેવાય. મહેનત તો કરવી જ પડે, પણ આટલી મહેનતમાં આટલું ફળ મળે. અત્યારે આટલી મહેનત કરો છો ને ફળ આટલું જ મળે છે. એ તે એ ફળ જો તો ખરા ફળ આટલું જ મળે છે. એમાંથી કદાચ જે માતાજી ભગવાનના થી વિમુખ હશે ને એ કદાચ કમાશે ગમે તેટલું, પણ આમ પાણી કદાચ મુઠ્ઠી ભરણ ચેવું આમ સરકી જાય એવી રીતે રે નહીં. ગમે તેટલું કમાય પણ બચત થાય, ગમે તે રસ્તા થઈ જ જાય એના. પગાર આવ્યો નહીં, પેલા તો દવાખાનું આવી ગયું, સાધન બગડ્યો, મોબાઈલ તૂટ્યો, હપ્તો ભરવાનો, હપ્તો વપરાઈ ગયો, બધું ઘણું બધા નુકસાનો થાય છે ને. આવા ઉપાડ લઈ લઈને થાક લઈ લીધો છે, હવે શું કરીશ? એટલે છે ને તમારા કોઈ મિત્રો હોય, ઓળખીતા હોય, જેની જોડે તમે બેસતા હોય ને કદાચ એ ખોટા માર્ગ ઉપર હોય તો એ તમને સલાહ આલે કે લે આ સટ્ટો રમ, આ ફલાણી ગેમ રમ, આમાં પૈસા નાખ. અને એમ કરતા કરતા આજ જમાનો જો નાના નાના દીકરાઓ આ જુગારની લતે ચડી ગયા, મોબાઈલમાં જાત જાતના ઓનલાઈન બધી ગેમો ચાલે એમાં પડી ગયા, અને કંઈક દીકરાઓએ પોતાનું જીવન કદાચ છે ને આમાં પૂરું કરી નાખ્યું એવાય પડ્યા છે. મા બાપને તો ખબર ના હોય કે મારા દીકરાને આટલું દેવું કરીને બેઠો છે. છે ને એવા તમારી નજરોમાં જોજો, ઘણા છે કે મા બાપ નહીં જોડતા કે મારા દીકરાને આટલું બધું દેવું છે. પણ આજે એને કદાચ મારી આ વાતો લાગુ પડતી હોય ને તો દીકરાઓ દેવ પરનો ભરોસો ને ભક્તિ ભજન રાખજો જીવનમાં. કંઈક કરવું હોય તો સેવા કરજો, માનવું હોય તો દેવને માનજો, અને જાણવું હોય તો તમારી પોતાની જાતને જાણજો. દુનિયાના સુખ તમારા ચરણો ના લાવી દો મારું નામ મેલડી નહીં. જીવનમાં કંઈક જાણવું હોય ને તો પોતાને જણાય કે હું કોણ છું, હું કેવો છું, હું કેવો છું, પછી ઓગરી કરે તું કેવો છું. જે પોતાને જાણી જાય ને એના દુનિયાનું જ્ઞાન થઈ જાય. શું કીધું? પણ આજે બીજાના દોષ આલવાના, પોતાના દોષ જોવાના. પણ ભલે એ વાત જવા દો, આજે જુગારનો શોર્ટકટનો માર્ગ કંઈક દીકરાઓ કદાચ મારા ધામમાં આવીને કદાચ ચાલુ રાખતા હોય ને તો તમને વિનંતી કરીને કહું છું કે આ માર્ગ હારો નહીં, આમાં તો મહાભારત થઈ ગયું છે.
આખું મહાભારત થયું જુગારમાં, જુગારમાં બધું ખોઈ નાખ્યું. છેલ્લે દ્રૌપદીને તે કદાચ ગીરે મૂકવી પડી અને એના કારણે યુદ્ધો થયા. પણ ભલે પાંડવો હાચા હતા ને, ગલતી થઈ, પણ કદાચ પસ્તાવો કર્યો ને અને ભગવાનના શરણે જતા રહ્યા ને, તો જીત પાંડવોની કરાઈ મારા કૃષ્ણએ. એવી રીતે ભલે કદાચ તમે કોઈ કારણોસર અત્યારે એમાં ડૂબેલા હોય, પણ હું માતા કહીશ, ક્યારે આવી લોભ લાલચમાં આવી અને આવો શોર્ટકટનો માર્ગ ના અપનાવતા, નહીં તો તમારું જીવન બરબાદ થઈ જશે. અત્યારે સારું લાગશે, નવું નવું કરશો ને તો અત્યારે થોડા પૈસા આવશે, પછી જ્યાં જવાનું ચાલુ થશે ને પૈસા પાણીની જેમ તારે દેવું થઈ જશે ને દેવું થઈ જાય એટલે માણસને પોતાનું જીવન ટૂંકાવાની અંદરથી પ્રેરણા થાય, હવે મારા જીવન જીવવું બેકાર છે, હવે તો મારી કોઈ રસ્તા બારીઓ રહી નહીં, હવે તો હું મરી જાઉં. પણ કદાચ એવી મરવાના આરે જે દીકરા હોય ને, એ દીકરાઓને ખાસ કહીશ, કદાચ જો મારી પર વિશ્વાસ આવતો હોય ને તો જીવન મને હોપી દેજો, મરવા દો ગોળા, હું રોમવારી મેલડી માતા નહીં. પણ મારા વાતનું પાલન કરવું, વિશ્વાસ રાખવો પડશે. થોડી તકલીફ પડે જીવનમાં વેઠવી પડશે. કે બારે જ આવી જાય એટલે કાલથી જ તમે સુખી, ના, એવું નહીં થાય. પડશે તકલીફો, ઘણી ઘણી મુસીબતો આફતો આવી જશે તમારા જીવનમાં, પણ વિશ્વાસ રાખજો, દેવ બેઠા છે જાગતા. તમારી ઘેર તમારી કુળદેવી બેઠી છે, મારા જેવી મેલડી બેઠી છે, મારો રોમ જાગતો હશે. તો આ વિશ્વાસ સાથે કદાચ અહીંયા આવશો ને તો છ બાર મહિના કદાચ જેની જેવી તકલીફ, કદાચ કર્મો વધારે એવા હોય, પ્રારબ્ધ વધારે ભોગવવાનું હોય તો થોડું જલ્દી દુઃખ ના દૂર થાય, પણ દુઃખમય તો કદાચ સાથ નહીં છોડું તમારો. પણ એટલું મને વચન આપજો, દુઃખમાં કદાચ ભાગીદાર બનું તો સુખમય મને યાદ કરજો, ભૂલી ના જતા. આ શું ખોટું?